Jamnagar જિલ્લામાં ધ્રોલ પંથકમાં બે દિવસ પહેલા સ્કૂટર પર દર્શનાર્થે જઈ રહેલા દંપતીને આંતરે લઈને પતિને માર મારીને છરીની અણીએ પરિણીતાનું અપહરણ કરીને અવાવરૂ સ્થળે લઈ જઈને બાઇક સવાર બે શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાના વિરોધમાં ધ્રોલમાં વેપારીઓ દ્વારા અડધો દિવસનો સજ્જડ બંધ પાળીને માલધારી સમાજની આગેવાની હેઠળ સર્વે સમાજ દ્વારા વિશાળ રેલી કાઢીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગોળે આવેલા માતાજીના મંદિરે દર્શનાર્થે ગયા હતા, ત્યારે નિર્જન માર્ગ પર ડબલ સવારી બાઇક પર ધસી આવેલા બંને શખ્સોએ તેમને આંતરી લઈ તેના પતિને ઢીકા પાટુનો માર મારી બંનેના મોબાઈલ ફોન ઝૂંટવી લીધા અને પરિણીતાને છરીની અણીએ બાઇક પર વચ્ચે બેસાડી અપહરણ કરી નિર્જન અવાવરૂ સ્થળે લઈ જઈ કુકર્મ આચર્યું હતું. આ બનાવની ફરિયાદને આધારે સ્થાનિક પોલીસ તેમજ એલસીબીએ તરત જ નાકાબંધી કરી બંને આરોપીને દબોચી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. સર્વ સમાજે આરોપીઓને સખત સજા થાય અને પીડિતાને ન્યાય મળે તે માટે અડધા દિવસનું સ્વૈચ્છિક સજ્જડ બંધ રાખી અને વિરોધ પ્રદર્શિત કરી રેલી સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આજે અડધો દિવસ બંધને સારો પ્રતિસાદ મળ્યો હતો.
ગત તારીખ સત્તર દસ બે હજાર વીસના બપોરના સમયે ધ્રોલની સીમ વિસ્તારની અંદર બે નરાધમો દ્વારા માલધારી સમાજની એક દીકરી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું.
જયેશભાઈ અધર કરવું છે? કરો, હજી છે, હજી છે.
જે દુષ્કર્મના અનુસંધાને આજે ધ્રોલ માલધારી સમાજ તેમજ ધ્રોલ સર્વ સમાજ દ્વારા પ્રાંત અધિકારી શ્રી ધ્રોલને આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્રની અંદર જે આરોપીઓ વિરુદ્ધ જે જે ગુનાઓ છે એ ગુનાઓની અંદર જામીનપાત્ર છે એ બધા જામીન રદ કરવામાં આવે, તેમજ જે આ પ્રકારનો ગુનો બન્યો છે એ ગુનાની અંદર આફ્ટર ચાર્જશીટ પછી ચાર્જશીટ પછી ડે ટુ ડે કેસ ચલાવવામાં આવે અને ટૂંક સમયની અંદર આની અંદર જે જોગવાઈ છે આમાં વીસ વર્ષથી કરીને આજીવન સુધીની જોગવાઈ છે, પણ અમે સરકારશ્રીને એવી રજૂઆત કરીએ છીએ કે આવા આરોપીઓને ફાંસીની સજામાં આપવામાં આવે.
જ્યારે માલધારી સમાજની આગેવાની હેઠળ ધ્રોલમાં એક કિલોમીટર લાંબી રેલી કાઢી મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. જ્યારે માલધારી સમાજના આગેવાનોએ માંગણી કરી કે આવા નરાધમોને કોર્ટ દ્વારા કડકમાં કડક સજા આપવામાં આવે, તેમને આજીવન કેદ અને ફાંસીની સજા આપવામાં આવે, તેમજ પોલીસને છૂટ આપીને આવા નરાધમોને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, જેથી જામનગર જિલ્લામાં દુષ્કર્મના વધતા બનાવોને અટકાવી શકાય અને દુષ્કર્મ પીડિતાને જલ્દીથી ન્યાય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. Bureau report, Nirmana news.